કુકાવાવ તાલુકાની મેઘા પીપળીયા ગામની પે સેન્ટર શાળાના આચાર્યનો વિદાય સમારંભ યોજાયો. શિસ્ત, સમા ને કરુણા એટલે શિક્ષક, આવા જ શિક્ષક એટલે નાનુભાઈ વેગડા. મેઘા પીપળિયાની પે સેન્ટર શાળાના આચાર્ય શ્રી નાનુભાઈ વેગડાએ 37 વર્ષથી આ સંસ્થામાં નોકરીમાં કાર્યરત હતા. વિદ્યાના આરાધક એવા નાનુ સાહેબે લાંબા સમયથી સેવાથી ગામ લોકોને તથા ગામના બાળકોને શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ લગાવ હતો. તેમની વિદાયથી બાળકો તેમજ ગામ લોકો ભાવ વિભોર બન્યા હતા. અહેવાલ કનુ ડાંગર.
આજરોજ મેઘા પીપળિયા પે સેન્ટર શાળામાં શ્રી નાનુભાઈ વેગડાનો વિદાય સન્માન સમારંભ યોજવામાં આવ્યો અને તેમાં ગામ લોકો, સાધુ સંતો તેમજ શાળા પેટા શાળાના શિક્ષકો અને આચાર્યો પણ સામેલ થયા.
ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જિસને ગોવિંદ દિયો દિખાય. આવા અમારા ગુરુ એટલે કે પૂજ્ય નાનુ સાહેબ આ મેઘા પીપળિયા પે સેન્ટર શાળાની અંદર છેલ્લા 37 વર્ષથી અવિરત સેવા આપી જ્યારે વિદાય ભાવભરી વિદાય લીધી છે, ત્યારે ગામ લોકોનો, સ્ટાફ મિત્રોએ સર્વેએ ભાવભરી સાહેબને વિદાય આપી. સાહેબનું.